Odhav Rabari વસાહતની જે ઘટના છે એ ઘણી બધી પોલ ખુલી જાય છે. બે ધારી નીતિ છે અહીંયા. કોઈ વ્યક્તિ 60 વર્ષથી રહેતો હોય, દુકાન હોય કે ઘર હોય, તો એને વૈકલ્પિક વ્યવસ્થાઓનો એક તો કાયદો છે અને અનરેકર્ડ ઉપર કાયદો છે ગવર્મેન્ટમાં, છતાં એને વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી. બીજું કે એને ચાન્સ આપવો જોઈએ કે તમે આ જગ્યા તમારે સરકારી જગ્યા છે, તેના પૈસા તમારે ભરવા પડશે, ન ભરો તો અમે તમારી મિલકત તોડી નાખીશું, એવી પણ કોઈ એ લોકોને તક આપી નથી. તો જગ્યા પર નજર કોની છે? અમે કહેવા માંગીએ છીએ કે અમે પૈસા ભરવા તૈયાર છીએ. અહીંના લોકોની જે વેદના છે સાંભળી છે, એ લોકોને મફતનું નથી લેવું, સરકારે આપેલા મકાન છે, હજુ પણ સરકાર જે નાણાં ભરવાનું કે એમાં તૈયાર છીએ. તો તમારે એવી કોની નજર આની પર છે કે અમારી બાપ દાદા વખતની જગ્યાઓ તમારે છીનવી લેવી છે? આજે કોઈ એવા તો છે નહીં કે ઘૂસણખોર છે કે 2, 5, 10 વર્ષથી આ લોકો રહેવા આવ્યા છે. આ તો 60 60 વર્ષથી અહીંયા લોકો રહે છે, છતાંય પણ રાતોરાત આ લોકોને તોડી નાખ્યા છે મકાનો. એ ગેરવ્યાજબી છે. આમાં કોઈ મોટું ષડયંત્ર છે. આપના માધ્યમથી હું ચોક્કસ એ કહીશ કે આની પાછળ જે મેલીપુરા દ્વારા છે એ Lakdio tar આની આ ચેનલ અમને બહાર લાવવાનું કાર્ય કરે તો આ ચેનલને પણ એક પુણ્ય મળશે અને એક સારો મેસેજ જશે.
આ સરકાર ઓબીસી, એસટી અને માઇનોરિટી અને બક્ષીપંચના લોકોને એક આર્થિક રીતે તોડી પાડવાનું એક ષડયંત્ર છે. આ રબારી કોલોનીઓ વર્ષોથી, જવાહરલાલ નહેરુ વખતથી આ કોલોનીઓ રબારી સમાજના લોકોને આપવામાં આવેલી છે અને જે તે ટાઈમે આ ખુલ્લી જગ્યાઓ હતી ત્યાં દુધાળા ઢોર વાડામાં રહેતા અને ખુલ્લી ગાયો, જે દૂધ વગરની ગાય હતી, એ ખુલ્લી જગ્યામાં બેસતી હતી. એટલે જગ્યા અમને કેન્દ્ર સરકારે આપેલ છે, તો ગુજરાત સરકાર અને કોર્પોરેશને તો ખાલી વહીવટ કરવા આપેલો છે. તો આ લોકોએ આ જગ્યાઓ જે રહી એ જે તે માલધારીઓને વેચાણથી આપવી જોઈએ અને અહીંયા આગળ એ લોકો પૈસા ભરવા પણ સરકારના ધારાધોરણ મુજબ તૈયાર છે. પણ આ સરકારની મેલી મુરાદ છે, ઉદ્યોગપતિઓને પધરાવવા માટેનું એક ષડયંત્ર હોય એવું મને પોતાને લાગી રહ્યું છે. આ સમાજ અને ગુજરાતની જનતાને આટલી વિનંતી કરું છું કે આ રબારી સમાજના લોકોને ન્યાય મળવો જોઈએ. જય હિન્દ.
આ 1952માં કેન્દ્ર સરકાર દ્વારા કરેલો ઠરાવ છે કે બોમ્બે જેમ આરો કોલોની હતી એ રીતના આ પ્રોજેક્ટ રબારી કોલોનીના ત્રણે, Odhav Rabari colony, Jashoda Rabari colony અને અમરાઈવાડી રબારી કોલોની, અને 1962માં અમને આ સુપ્રત કરવામાં આવેલા મકાનો છે. અને અમે આની અંદર વર્ષોથી 19 અમારી ત્રીજી ચોથી પેઢી આની અંદર આવી ગઈ. 1960 62થી આજે અમારી ચોથી પેઢી અહીંયા આગળ આવી ગઈ. આજે 56થી તો આપણો ઠરાવ થયેલો હતો, 52થી આપણો ઠરાવ થયેલો હતો, પણ આટલી ત્રણ ચાર પેઢી આપણી અમારી હોય અને આવું કૃત્ય અહીંયા કરીને અમને વિધર્મીઓ રહે છે એવું કરીને ખોટું આક્ષેપ કરી અને અમારા સમાજને બદનામ કરવાનું એક આ મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે. તો અમારો સમાજ આની અંદર બધા આજે ભેગા થયા, અમારા Congress પક્ષના નેતા shaktishih gohil પણ આવી રહ્યા છે, બીજા લાલજીભાઈ દેસાઈ પણ છે. અમે બધા સાથે મળી અને હવે શું રજૂઆત થાય છે, શું અમારા નેતા સાથે પરામર્શ કરી અહીંના નાગરિકો સાથે બેસી અને અમે વિચાર વિમર્શ કરીશું. સાતવાર આપી ગયા અને ધર્મગુરુને પણ અમે કહેવાના કે ભાઈ આપ આપના લેવલ ઉપર પણ રજૂઆત કરો કે આવા સમાજની અંદર આવું જ્યારે અમારે બનતું હોય ત્યારે ધર્મગુરુઓની પણ ફરજ થાય છે કે સમાજની પડખે ઊભા રહી અને સાચી રજૂઆત કરે તો એમનું માર્ગદર્શન પણ મેળવીએ છીએ, અમને એમના સંપર્કમાં પણ છીએ.
અમે લોકો અહીંયા મ્યુનિસિપાલિટી જેમ બળદેવભાઈ કીધું એ પ્રમાણે ઠરાવ કરેલો, પણ અમે લોકો રહેવા આવેલા 1956માં. 1956માં રહેવા આવ્યા ત્યારે આ વગડો હતો, કોઈ સોસાયટી બોસાયટી ખાલી આ કોલોની જ હતી, બરોબર. એ પછી અમે 85-86માં અમે આ વેચાણ માગેલા. અમને મ્યુનિસિપલ કોર્પોરેશને સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ કરી અને 8-8 હજારમાં અમને આપવાનું એમને નક્કી કર્યું હતું. એમાં અમે મંજૂર થઈ ગયા. એમાં અમારા જસવાનગરમાં 8થી 10 મકાનો લીધેલા છે આજે પણ. હવે આ લોકો અમને એ કર્યું, એ પછી આ જાણ કર્યા વગર હવે અમારી 4-4 પેટી થઈ ગઈ. ક્યાંક બે ઓરડી અમે બનાવી હશે, નહીં બનાવી એવું નહીં કે અમે સત્યવાદી હરિશ્ચંદ્ર તો નથી, પણ હાવ એવા નથી રાવણ જેવા કે અમે બધું મ્યુનિસિપાલિટીનું પડાવી લીધું હોય. અમારો હક તો એમ જ છે. અમને 295 વાર અમને આપેલું છે. બળદેવભાઈ, તમારી સોસાયટીમાં તમારામાં એ આપેલું છે,
212, એ 212.
એ 212. અમને 300 મકાનોને એક મકાનની પાછળ બાંધકામ સાથે 295 વાર જમીન સાથે આપેલું છે. હવે એની અંદર અમારા ઘરની આગળ હવે આ જે છે ત્યાં એ લોકો એમ કે બોર્ડી મારવાની કરે છે. એટલે એક જાતનું હિટલર સાઈઝ છે. હવે આ કપિલે થોડું અમારે આ ભાઈ કોંગ્રેસનો કાર્યકર છે, એને થોડી રજૂઆતો કરી જ્યાં ત્યાં, તો એને વચમાં આજથી 12 મહિના પહેલા એના ઉપર ખોટા કેસો કરી અને કાઠિયાવાડમાં પોલીસ કેસ કરી નાખ્યો. જોકે પછી કોઈ સાબુતી નહોતી, એટલે અમારે કપિલભાઈ ઘેર જ છે. હવે અમે રજિસ્ટર ઓફિસર પૂછે છે કે કપિલનું ઘર કયું, એ હા ગેરકાયદેસર પાડી દીધું છે, બરોબર. આટલી બધી હિટલર સાહેબ. હવે આ લોકો શું કહેશે કે તમે વેચાતું લઈ લો નવી જંત્રી પ્રમાણે. હવે નવી જંત્રી અમે ક્યાંથી ભરી શકીએ, બરોબર.
ગરીબ માણસો.
અરે સક્ષમ હોય તો આવું થઈ ગયું, પણ અમે કીધું કે ભાઈ અમારા 8,000 અને હાઈકોર્ટે ઓર્ડર આપેલો છે કે ભાઈ અમને આપી દો, પણ આ લોકો નથી હાલતા અમને. એમની લાવ કિન્નાખોરી ચાલે છે, બસ એ જ અમારું કહેવાનું છે.
અહીંયા વસાવટ કરીએ છીએ રબારી કોલોનીમાં. હવે આ બાજુના જે પ્લોટો પડ્યા હતા એ અમે અભણ લોકો હતા એટલે અમને ખબર હતી નહીં. અને એ લોકોએ અમને વારંવાર કહેતા હતા કે તમને વેચાણ અપાઈશું, વેચાણ અપાઈશું. એમાં અમારા ધારાસભ્ય જગદીશભાઈ પોતે કહેતા હતા કે તમને અમે વેચાણ અપાઈશું, બરોબર.
વેતન આપીશું, આપીશું. હા, એવું બોલેલા.
એવી અમે વિશ્વાસમાં રહ્યા અને વિશ્વાસમાં રહી અને એમને આ અમારું બધું આ પડાવી નાખ્યું.
કરાવી નાખ્યું. કોઈ પણ
કોઈ પણ નોટિસ એક જ દાડો આપી છે અને બીજા દાડે આ અમારું આ પાડી દીધું, બરોબર છે.
નોટિસ વગર, કોઈ નોટિસ, 12 કલાકની અંદર, 12 કલાકની પાડી દીધો.
હજુ અમારા રસ્તાઓનું ઠેકાણું નહીં, કશું નહીં, પ્લોટો પાડી અને ઘેર જતા રહ્યા અને અંદર અંદર ઝઘડા કરી અને આ વિશ્વાસ કરી દીધો.
બસ ઝઘડા જ કરાય, ઝઘડા જ કરાય ભાઈ. સમાજમાં, અમારા સમાજમાં ઝઘડા કરાય સાહેબ.
અમારા સમાજમાં, આખા સમાજમાં ખબર પડી છે કે ઓઢવના રબારીયાના બે ઘર કરી દીધા.
હા ભાઈ, ગમે ત્યારે.
આર્થિક પરિસ્થિતિમાં ખરાબ અમને કરી નાખ્યા. બધી રીતે અમને આજે આ લોકોએ નાબૂદ કરી નાખ્યા છે. એટલે ભગવાન જોવો બીજું.
હા ભાઈ, દ્વારકારો બેઠો છો.
હા, અહીંયા 300 ઘર અમારા, 300 ઘરોમાંથી લગભગ આ કોઈ ડોખો રહેતો હોય છોકરો,
310.
હા,
કોઈ છોડી રહેતી હોય, અમારી અહીંયા આવી હોય, એ એમને બિચારા ગરીબ હોય, એમના અમે મકાનો બાજુમાં બની આવ્યા હતા, એ બધા મકાનો અમારી છોકરીઓના જ મકાનો પાડી નાખ્યા. હા, આજે હગાવાલા લાગ્યા, આડા આવડા સંબંધીઓ લાગ્યા,
કોઈ મંદિરમાં બેસી રહ્યા હોય, ગમે ત્યાં, ગમે ત્યાં આડા આવડા સગાના ઘેર.
કોઈ ગમે તે. અમારા સંતો મંતો બધા આવ્યા, એમની અમે સલાહ લીધી, એ બી સીએમને મળવાની વાત કરી છે. હવે એ સીએમને મળવાના છે. હવે સીએમ શું કહેવા માગે છે એ ભગવાન જાણે, પણ અમારા સંતો મંતો બુવાજીઓ બધા આવી ગયા, એમણે અમને આશ્વાસન આપ્યું છે કે અમે રજૂઆત કરીશું, પણ હવે આ ભાજપ સરકાર શું કરશે એ ભગવાન જાણે. અમારા રબારી સમાજનું એકલું નહીં તો દલિતોના 25 ઘર હતા, દલિતોના 25 ઘર હતા, એ પાડી દીધા છે, એ નુકસાન કર્યું છે.
હા,
કે અમારા રબારી એકલા દલિતો છે, ઘણા ઠાકોરે છે, ઘણા દરબારે છે, દરબારના મકાનો પાડી દીધા છે, બરોબર. કે એકલું અમારો સમાજ આગવો નહીં, અમારો ઘર મેજોરિટી અમારી બધા, પણ એ લોકો 2, 5, 10, 25 ઘર રહેતા હતા, એમને પાડી દેવામાં આવ્યા છે.
હા યાર,
એટલે આ એક કિન્નાખોરી છે. અને અમારા કપિલ છે, અમારો કોંગ્રેસનો કાર્યકર છે, એમનું તો ઈરાદાપૂર્વક મકાન પાડી દીધું.
હા, બધું બિલકુલ.
તમે જોઈ જુઓ, મીડિયાવાળા ભાઈ, હું વિનંતી કરું કે એના ઘેર આવી આને જોઈ જુઓ.
આવશે, અહીંયા આવશે.
નામ નામ.
રોષ છે જ ઘણો. એ લોકોએ જેટલું આલ્યું, કહેવત છે કે ભાઈ કોટાના કાઢનારાનો ગુણ નહીં બોલાતો. તો અમારે હમણાં પેલા રબારી ભાઈ બોલ્યા હતા કે માથાના વાળ કરી જાય એટલે અમે પાઘડીઓ પહેરાવી છે, છતાં પણ એમને કોઈ અસર થઈ નથી. આ તાનાશાહી સરકારને કોઈ અસર થાય એવી નથી. ઓઢવ રબારી વસાહતમાં જેમ આ લોકો રહે ત્યારથી અમે રહીએ છીએ દલિતો પર, અમારા ઉપર પણ તરફ આપશે. અને દરેકને દરેકને એ જ છે કે ઓઢવની અંદરમાં કે કોઈ પણ જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર ના હોવો જોઈએ. એનો સાદા સીધો દાખલો હું કહું કે હું ઓઢવની અંદરમાં 4 વર્ષ પ્રમુખ રહ્યો કોંગ્રેસનો. કપિલને ટાર્ગેટ બનાવ, કપિલને પકડે કોઈ પણ પ્રોગ્રામ હોય એના હંગાથી 7 વાગે મને પકડે અને પોલીસ વાળા એમ કહે કે કાકા ચુકા લાવે ધમાલિયા નહીં, સત્ય પણ કોંગ્રેસનો કાર્યકર છું ને, એટલે શું કોંગ્રેસમાં એવું ગુનો છે?
ટાર્ગેટ કરીને તમને.
હા, આ કોંગ્રેસે આ જેટલા આ લાઈનની અંદરમાં એ સાગરભાઈ કરી છે, ગઈ ટીમમાં એ પ્રમુખ ઉપપ્રમુખ હતો, મારી ટીમમાં ના રહ્યો કે પાલજીભાઈ અમને કિનાખોરી કરે છે. હવે એની આગળ ભાઈ બાબર રહે છે, ટેમ્પો ચલાવે છે, એ ના પાડે મારા ભાઈને શું લાવો છે. આ ટીમમાં પાછો એ સભ્ય બન્યો, પહેલું જ ઈઝી ઉઠાવ્યું, આ સ્ટાર જ ઓછી કરી. કોંગ્રેસનો સભ્ય બન્યો ને એટલા બધા રબારીને વેઠવું પડે છે. એટલે માત્ર ને માત્ર કોંગ્રેસના કાર્યકરને ટાર્ગેટ બનાવવાનું કારણ શું? તાનાશાહી સરકાર આજે ઘરેથી ઊંઘેલા ઉઠાડે, આ બે ઘર આ તો ઠીક છે, કદાચ ખાતા પીતા કે ઘેર મહિનાની ખર્ચી છે, પણ જઈને રહે તો ક્યાં રહે? આજે આટલા જઈને તમને પણ દે આપી જોઈએ, દુશ્મનને દે આપી જોઈએ, આ વસ્તુ ના બનવી જોઈએ. કદાચ છે એને એનું હોય તો પાડી લે તો એને વકીલી વ્યવસ્થા આપે, 2 મહિનાની નોટિસ આપે. આવું કઈ કર્યું છે ને ભાઈ? નોટિસ 2 મહિના 15 દાડાની નથી આપી. પણ એક વસ્તુ છે કે ભાઈ આટલા જેટલા સમાજના રહે છે એ લોકો આજે પણ હજુ એ તાનાશાહી સરકારની ભયમાં જ જીવી રહ્યા છે. પડ્યા એટલા માણસો તો તમે ગભરાઈ જાઓ સાહેબ, પણ ભય ફેલાઈ રહ્યા જો Congress વાળા પણ જાઓ, જો મીડિયામાં રહેજો તો તમારી આ દશા છે આવી છે. તો મીડિયાના માધ્યમથી અમારો એટલો મેસેજ પકડો કે ઓઢવની અંદરમાં તાનાશાહી અંગ્રેજોને ભૂલાઈ દે એવી સરકાર આવી છે. આ સરકારથી ત્રાહિક પામી ગયા હતા, ત્રાહિક પામ્યા છે ભાઈ બધા કોંગ્રેસના ના હોય તો બોલો, ત્રાહિક પામી ગયા તો બધા આ રીતે કરી બોલો. આ સરકારને એટલો મેસેજ પહોંચાડો કે મોણસાઈ રાખો, કોઈનું કોઈ કાયમ સરકાર રહેતી નહીં. 60 વર્ષ કોંગ્રેસે સરકાર ચલાવી છે. આ ઓઢવની અંદરમાં સૌથી પહેલા એટલે ભાઈ દેશે જીઆઈડીસી બનાવી છે, ત્યારે તમે અમે બધા રોટલા ભેગા થયા છે. એટલા મકાનથી નહીં, એની જમીનથી નહીં થયા, આ તો આ જીઆઈડીસી ઉદ્યોગ બન્યો છે એનાથી થયા છે, એ ઉદ્યોગના હિસાબે. હા, અને જે કોંગ્રેસની સરકારોને જે બનાવેલી બધી વસ્તુઓ લઈ લેવા માંગે છે, નામ સરદાર પટેલનું નામ બદલીને એનું નામ મૂકતો હોય તો ભાઈ અમારા જીવન તો નામ જ શું આવે? એટલા માટે મીડિયાના માધ્યમથી આટલું મેસેજ પકડો બિયા વગર, અને મેસેજ પૂરેપૂરો બોલે એટલું પકડો. ઘણા મીડિયા પહોંચાડતા નથી એમના વિરોધ બોલીએ એટલું. પણ આ જેટલા છો એટલા બધા એક વાત યાદ રાખજો, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, દરેકનો વારો છે કે પિંપલ પાંચ ખરંદિયા હસ્તી કુંપલિયા મુજ વીતી તુજ વીતશે તું ધીરે રે બાપલિયા. આજ વાનું પડ્યું છે, કાલ મારું પડવાનું છે. મારા ભવાનીનગર ટેકરા જીતી નજર અહીંયા છે, અહીંથી બચાવવા અહીંયા આવે એમ છે. એટલે મહેરબાની કરી મીડિયા માધ્યમથી કહી દો, ટેકરા બાજુ ના આવે ને કે જોયા જેવી થશે. એટલા માટે ઓઢવની અંદરમાં કોર્પોરેટર 4 ભાજપના, ધારાસભ્ય ભાજપનો, ધારાસભ્ય ઉપરાંત આ લોકો જેવું કહે છે પેલા કોર્પોરેટર કે અમારા વિશ્વકર્મા સાહેબે બહુ આપ્યું છે. એક તો વધારે વિશ્વકર્મા સાહેબે એક ભૂતળી બનાવીને આપ્યું હોય તો કોર્પોરેટર હાચો હાચો ટિકિટ આપી એમને, બીજું કોઈ આપ્યું નથી. માટે મહેરબાની કરી એટલે પહોંચાડજો, દરેકનો વારો છે અને સરકાર સુધી પહોંચાડજો, નહીં તો તમારો હું નંબર લઈને તમને યાદ કરી સાહેબ કેમ છે એટલે પહોંચાડ્યું. મહેરબાની. મારું નામ પાલજીભાઈ રાજાભાઈ પરમાર, વડા વોર્ડ પૂર્વ પ્રમુખ.